બોટાદમાં નાનાજી દેશમુખ ઓડીટોરીયમ ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ભાગલપુર, બિહાર ખાતેથી વડાપ્રધાન દ્વારા રિલીઝ કરવામાં આવ્યો. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાયો.
આજરોજ બોટાદ જિલ્લામાં માનનીય વડાપ્રધાનશ્રીનું ભાગલપુર ખાતેથી તેમજ માનનીય મુખ્યમંત્રીશ્રીનું ગાંધીનગર ખાતેથી પ્રોગ્રામ લાઈવ નિહાળવામાં આવેલ. તેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી તેમજ જિલ્લા પંચાયતના તમામ પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આજ રોજ જિલ્લાના લગભગ 69,000 ખેડૂતોને 13.97 કરોડની રકમ પીએમ કિસાન દ્વારા ડાયરેક્ટ એમના ખાતામાં બેનિફિટ તરીકે જમા કરવામાં આવેલી છે. અને તમામ ખેડૂતો માટે અમે અહીંયા સ્ટોલનું આયોજન કર્યું છે અલગ અલગ યોજનાકીય અવેરનેસ માટે, આઈઈસી માટે. અને તમામ ખેડૂતોનો આ પ્રોગ્રામમાં ખૂબ એક સરસ ફીડબેક રહ્યું, ખૂબ સરસ એમનું એક યોગદાન આ પ્રોગ્રામમાં રહ્યું અને તે માટે આમ તમામે તમામ પદાધિકારીઓ તેમજ ખેડૂતોનું અમે આભાર માનીએ છીએ.
સાહેબ, એ કાર્યક્રમ દરમિયાન ચેક પણ અર્પણ કરવામાં આવેલા.
જી, આજરોજ પ્રતિક રૂપે લગભગ 15થી 16 ખેડૂતોને અહીંયા સ્ટેજ પર બોલાવીને પણ અમે પીએમ કિસાનના હપ્તા સીધા એમના જે ખાતામાં જમા થયા છે એના ચેક સ્વરૂપે માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, માનનીય કલેક્ટરશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવેલા છે.
1 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવેલો છે. તે મેં પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવ્યું હતું તેની માટેનો.
આ રકમ તમારા માટે કેટલી ફાયદાકારક અને ઉપયોગી થશે?
બહુ ફાયદાકારક ઉપયોગી થશે.
સરકારની યોજના અંતર્ગત જો ખેડૂતોને આ પ્રમાણેની રકમ ન મળે અને તમારી જરૂરિયાત હોય તો રૂપિયાની પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરવી પડે?
તો આપણે બહારથી કરવી પડે. આ આપણને આટલી આપી એ બધા આપણને સહાય કહેવાય એમ એની.
સરકારની યોજના સારી છે ખેડૂતો માટે?
હા, સારી કહેવાય, સારી કહેવાય.